નમસ્કાર દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આપણી ગાય આધારિત ખેતી એ ચેનલ પરિવાર દ્વારા આજે આપણે એક એવી જાહેરાત કરવાની છે આપણા ઓરી મુકામે, ઓરી ગામજનોને કે જે ઓરી ગામના જે આપણા કોળી સમાજના એવા ભાઈ પરસોત્તમભાઈ, એમના જે દીકરા પારસભાઈ જે તાલીમ લઈ, આર્મીની તાલીમ લઈ અને ગામમાં પરત પાછા આવે છે, તો એનો ઉત્સાહ વધારવા માટે ગામજનોને બધાને આપણે હાજર રહેવા માટે અને જે એની રેલી છે એ રેલીમાં હાજરી આપવા માટે આપણે આમંત્રણ આપવાનું છે. તો જેમના પારસભાઈના પિતાજી છે, તો એનું પણ આપણે જરાક ઇન્ટરવ્યૂ ચેનલની અંદર લઈશું અને બધાને આમંત્રણ એ પણ ખાસ આપે છે. બોલો.
જય માતાજી, ભારત માતા કી જય. હું ધોરિયા પરસોત્તમભાઈ જાદવભાઈ. મારો છોકરો 7 મહિનાની આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને આવે છે, તો વિછિયા નવા બસ સ્ટેન્ડથી રેલી આપણે કાઢવાની છે.
હા.
તો સૌ ગામજનોને બધાને જોડાવા ભાવભર્યું આમંત્રણ.
એક ટાઈમ એક
અને 8:30થી 9ના ગાળામાં રાખેલ છે.
20થી 8:30.
હા, 20થી 8:30થી 9.
હા.
અને તારીખ 11/12/2024 અને બુધવાર.
હા, વિનુભાઈ, બે શબ્દ તમે કહો ઝડપથી.
જય માતાજી. આપણા ગામનું ગૌરવ વધારે એવા પરસોત્તમભાઈના પુત્ર શ્રી પારસભાઈ આપણે ગામમાં પ્રવેશ કરતા હોય અને દેશનું રક્ષણ કરતા હોય તો આપણા ભારતનો નારો છે જય જવાન જય કિસાન. તો કિસાનનો નારો તો આપણે સગાવી જ છીએ, પણ જય જવાનનો નારો અમે ભારતનો રત્ન એવો કહેવાય. પારસભાઈનું સ્વાગત કરવા માટે આખા ગામજનોને આવા અમારા ટીમ વતી બધાને ભાવભર્યું આમંત્રણ છે. જય ગૌ માતા, જય જવાન, જય કિસાન.
દર્શક મિત્રો અને ગામજનો, નાનાથી માંડીને મોટા સુધી, હવે અમારે પરસોત્તમભાઈના દીકરા જે પારસ છે એને જે આર્મીની તાલીમ લીધી, એમાં પરસોત્તમભાઈનો ખાસ મને એવો ફોન આવ્યો હતો કે વસ્તાભાઈ, આ આયોજનમાં તમારે આગળ રહેવાનું છે અને સાથને સપોર્ટ દેવાનો છે. પણ એમના છોકરાએ મારે ઘણીવાર મુલાકાત થઈ છે, પણ હજે નામથી આમ હજે હું ઓળખતો નથી હરખાય કે આ એમનો છોકરો છે એમ. તો એને પણ કે તમને ખાસ કહેવાનું છે કે વસ્તાભાઈને અને એની આખી ટીમને અને એના આખું જે મંડળ છે આપણે બાબા રામદેવ મંડળ, એને પણ આમંત્રણ એમના પિતાજીને કીધું કે આપી દીજો. તો આ જ અમારી કમાણી છે મિત્રો, જે નાના નાના બાળકોથી માંડીને વડીલો સુધીના હૃદયની અંદર જે અમે સ્થાન કર્યું હોય ને એ જ અમારું હાસી મૂડી છે. તો ઝાઝુ નહીં પણ બે શબ્દ એવા કહીશ કે આર્મીના જવાન માટે કે 7 મહિનાની ટ્રેનિંગ પૂરી કરી અને જો ગામની અંદર આવતો હોય અને એટલો હરખ હોય તો આપણે જો જેને 18 વર્ષની ઉંમર થયા કેડે દેશ માટે જેને આખું જીવન આપી દીધું હોય ને, તો એવા લોકો માટે મિત્રો આપણે નાનાથી માંડીને મોટા સુધી બધાએ 1 કલાકનો ટાઈમ ખોટી કરી અને આનો ઉત્સાહ બઢાવવો જોઈએ. તો આ વિડીયો બધાને એકાબીજાને શેર કરી અને શેર ન કરો તો 10-10 જણાને ગામનાને કહી અને જ્યારે આપણે પારસભાઈની ઓરી ગામની અંદર એન્ટ્રી થાય ને અને તેથી આખું ગામ 1 કલાક ખોટી થઈ અને ત્યાં હાજરી આપો એવી અમારી ટીમ વતી નમ્ર વિનંતી છે.
એને
કેવું છે? બોલો. હું
એને પોલીસમાં નોકરી નથી લેવી, લેવી છે તો આર્મી લેવી, ત્યાં લેવી.
બરોબર, વાહ ભાઈ વાહ. મિત્રો, એને પોલીસમાં પણ સાહસ હતો, પણ એને એમ કીધું કે નહીં, પોલીસમાં નહીં, મારે લેવી છે ને તો આર્મીની જ નોકરી લેવી છે. અને દેશ માટે આટલું જનૂન અને જોશ આપણા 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 આ દેશના લોકો માટે, આ નાગરિકો માટે તમે વિચારો કે નાના નાના બાળમાં એટલો ઉત્સાહ છે. જો દેશ માટે ખપી જવા માટે આવા 18 વર્ષના ન જવાન જ્યારે તૈયાર થતા હોય ને તો જ આપણે આ દેશ આપણો આઝાદ છે ભલામણો. તો જેને આખું જીવન 18 વર્ષ પછી દેશ માટે સુપ્રત કરી દીધું હોય તો એના માટે આપણા નાનાથી મોટા દરેક સમાજ, એકલા કોળી સમાજ નહીં, આપણા ગામના અઢારેય વર્ણ એક થઈ અને આનો જોશ બઢાવવા માટે 1 કલાક ખોટી તારીખ 11/12 અને 2024 વીસથી રેલી નીકળવાની છે ઓરી મુકામે. તે.